લખતરના શ્રીનાથજી સોસાયટીમાં જવાના રસ્તા ઉપરનું નાળાનો ભાગ તૂટી પડતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય. શ્રીનાથજી સોસાયટીમાં જવાના મુખ્ય માર્ગનું રસ્તાનું નાળું જર્જરિત અવસ્થામાં થવા પામ્યું, ત્યારે નાળાનો સ્લેબ તૂટેલી હાલતમાં હોવાથી નાળા ઉપરથી પસાર થતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના લખતર વિરમગામ હાઈવે ઉપર આવેલા શ્રીનાથજી સોસાયટીમાં અવરજવર કરવા માટે મુખ્ય પ્રવેશદ્વાર પાસે આવેલું નાળું જર્જરિત અને અત્યંત બિસ્માર હોવાના નાળા ઉપર પસાર થતા નાના મોટા વાહન ચાલકો અને રાહદારીઓમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. જ્યારે હાલમાં નાળા ઉપર સ્લેબ એક ભાગ તૂટી પડેલી હાલતમાં છે, ત્યારે તૂટેલી હાલતને લઈને વાહન ચાલકો પોતાના જીવના જોખમે નાળું ક્રોસ કરવા મજબૂર બન્યા છે. ત્યારે ઉલ્લેખનીય છે કે આ બિસ્માર નાળું તંત્ર કે અધિકારીઓ કે પદાધિકારીઓને નજરે કેમ નથી આવતું, જેવા અનેક સવાલો રાહદારીઓ અને વાહન ચાલકો ઉઠાવી રહ્યા છે.